નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, લાખો કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. લાખો પેન્શનરોના હિતમાં સરકાર દ્વારા એક મોટો નિર્ણય લીધો છે. હવે ફરજિયાત આ સુવિધા આપવામાં આવશે. ગુજરાત સરકાર જ નહીં, પરંતુ દેશના લાખો પેન્શનરો માટે સરકારે જે મહત્ત્વનો નિર્ણય લીધો છે, તેમાં જે રીતે નોકરિયાત લોકોને દર મહિને હવે સેલરી સ્લિપ મળતી હોય છે, કર્મચારીઓને જે સેલરી સ્લિપ મળતી હોય છે, તે રીતે હવે પેન્શનરોને પણ દર મહિને પેન્શન સ્લિપ મોકલવાનું ફરજિયાત કરી દેવામાં આવી રહ્યું છે. સરકારને સતત ફરિયાદો મળી રહી હતી કે ઘણી બેંકો તરફથી પેન્શન સ્લિપ મોકલવામાં આવતી નથી, જેના કારણે પેન્શનરોને ખ્યાલ આવતો નથી કે તેમના ખાતામાં કેટલું પેન્શન આવ્યું, ક્યાં પૈસા કપાયા અને ક્યાં કોઈ સુધારા થયા છે કે નહીં વગેરે. તો આ સમસ્યાઓને દૂર કરવા માટે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ સીપીએઓએ બધી બેંકોને નિર્દેશ આપી દીધો છે કે હવે બેંકે પેન્શન ક્રેડિટ થતાં જ તત્કાલ ઈમેલ, એસએમએસ, વોટ્સઅપ કે કોઈ પણ ડિજિટલ માધ્યમથી પેન્શન સ્લિપ તત્કાલ મોકલવી પડશે. જો કોઈ પેન્શનરનું ઈમેલ બેંકની પાસે નથી, તો બેંકે તેને અપડેટ કરાવવું પડશે. દરેક પેન્શનરે માસિક પેન્શન સ્લિપ મોકલવી જોઈએ. સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે દર મહિને પેન્શન ક્રેડિટ પછી તરત જ પેન્શન સ્લિપ મોકલવી ફરજિયાત છે. ઘણા પેન્શનરોએ ફરિયાદ કરી છે કે તેમને તે મળતી નથી અને બેંકો જવાબ આપતી નથી. સરકારે બેંકોને પણ ચેતવણી આપી છે કે આ નિયમનું પાલન ના કરવાથી કાર્યવાહી થઈ શકે છે. વોટ્સએપ એપથી લઈને એસએમએસ સુધી સરકારે બેંકોને ઈમેલ, એસએમએસ, વોટ્સએપ અથવા બેંકની મોબાઈલ એપ્લિકેશન સહિત કોઈપણ ડિજિટલ માધ્યમ દ્વારા પેન્શન સ્લિપ મોકલવાનો નિર્દેશ આપ્યો છે. જો કોઈ ઈમેલ સરનામું ખોટું છે, ખૂટે છે, તો બેંકે પેન્શનર પાસેથી ઈમેલ મેળવવો જોઈએ અને રેકોર્ડ અપડેટ કરવા જોઈએ. કેમ જરૂરી છે પેન્શન સ્લિપ? તો પેન્શન સ્લિપ પેન્શનરને તેની માસિક આવકની દરેક વિગત દેખાડે છે. તેમાં તે જાણકારી હોય છે, કુલ જમા પેન્શન રકમ, કયા કયા પૈસા કપાયા, કોઈ સંશોધન થયું કે નહીં, એરિયર સામેલ થયું કે નહીં. આ જાણકારી પેન્શનરની નાણાકીય યોજના, ટેક્સ ગણતરી અને રેકોર્ડ રાખવા માટે જરૂરી હોય છે. સ્પષ્ટ અને વાંચવામાં સરળ સ્લિપ મોકલવા માટે સીપીએઓએ બેંકને તે પણ કહ્યું છે કે સ્લિપ સ્પષ્ટ ફોર્મેટમાં મોકલવામાં આવે, જેથી વૃદ્ધ પેન્શનરો સરળતાથી તેને વાંચી શકે. ખોટું ફોર્મેટ કે અધૂરી સ્લિપનો સ્વીકાર કરવામાં આવશે નહીં તેવી પણ માહિતી આપવામાં આવી છે. ધન્યવાદ.